ભાવનગરમાં ક્ષત્રિય સમાજનું ભવ્ય શસ્ત્ર પૂજન. દશેરાના પાવન અવસરે ભાવનગરમાં ક્ષત્રિય સમાજે ગાયત્રી મંદિરથી રેલી કાઢી અને નવાપરા ગરાસિયા બોર્ડિંગ ખાતે વિધિવત શાસ્ત્ર પૂજન કર્યું. આ પ્રસંગે સાંસદ શક્તિસિંહ ગોહિલ, યુવરાજ જય વીરરાજસિંહજી, સમાજના આગેવાનો અને યુવા સંગઠનના કાર્યકરો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં દૈવી શક્તિ પર આસુરી શક્તિના વિજયની પરંપરા, શસ્ત્રોની પૂજા અને એકતા જાળવવાનો સંકલ્પ દર્શાવવામાં આવ્યો. ક્ષત્રિય પરંપરા મુજબ વિજયાદશમીના દિવસે શસ્ત્ર પૂજનનું વિશેષ મહત્વ છે અને સમગ્ર સમાજ માટે ગૌરવપૂર્ણ ક્ષણ બની રહ્યું અને આ કાર્યક્રમ દરમિયાન ધાર્મિક વાતાવરણ છવાયું.
આજે દશેરાનો પવિત્ર દિવસ છે, ત્યારે સૌથી પહેલાં મારા વહાલા ગુજરાતીઓને ખૂબ હૃદયપૂર્વકની વિજયાદશમીની શુભકામનાઓ પાઠવું છું. નવ દિવસ સુધી અનિષ્ટ તત્વોના નાશ માટે માતાજીનો સંઘર્ષ અને વિજયાદશમી તરીકે પણ આજનો દિવસ આપણે ઉજવીએ છીએ. રાવણના સંહારનો દિવસ પણ આજે આપણે ગણીએ છીએ. ત્યારે વિજયાદશમીના દિવસે માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણી અંદર રહેલા અનિષ્ટ વિચારો અને અનિષ્ટ તત્વો તથા સમાજમાં રહેલા અનિષ્ટ તત્વોના સંહાર માટેની માતાજી શક્તિ આપે. સાથોસાથ એક શસ્ત્ર પૂજનનું પરંપરાનું આયોજન અહીંયા ભાવનગરમાં આજે થયું છે, એમાં ઉપસ્થિત રહેતા આનંદ થાય છે. જેનું પૂજન થાય એનાથી ક્યારેય પાપ ન થઈ શકે. શસ્ત્ર છે એ પ્રદર્શન માટે નથી, શસ્ત્રનું પૂજન થાય અને શસ્ત્ર એ કોઈના પર કોઈનું શોષણ કરવા કે દબાવવા માટે નહીં, પણ પરમાર્થ માટે. ક્યાંય અન્યાય કોઈને થતો હોય, કોઈ નિર્બળને તકલીફ હોય તો એના હિતાર્થે, ન્યાય માટે અને અનિષ્ટ તત્વો સામે લડવા માટે જ શસ્ત્રનો ઉપયોગ થાય. શસ્ત્ર, શાસ્ત્ર, સત્તા કે સંપત્તિ મળે તો એ સ્વાર્થના સંધાન માટે નહીં, પરમાર્થના પુરુષાર્થ માટે જ વાપરવી જોઈએ. આ સંદેશ પણ આજે અહીંથી જ પ્રાપ્ત થાય છે. ફરી વિજયાદશમી દશેરા નિમિત્તે સૌને ખૂબ શુભકામનાઓ.